સમગ્ર વહીવટી તંત્રનું ધ્યાન દોરવા માગું છું કે છેલ્લા એક અઠવાડિયાથી સુઈગામ તાલુકો, વાવ, થરાદ જે વરસાદની પાણીના કારણે રોગચાળો ફાટી ના નીકળે અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. 2 દિવસ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રીએ પણ વિવિધ તાલુકા અને ગામોની મુલાકાત લીધી. એ ટાઈમે ખેડૂતો હોય, ખેત મજૂર હોય કે આમ પ્રજા હોય, એમને ખૂબ આશા અપેક્ષા હતી કે ગુજરાતના મુખ્યમંત્રીએ જે અતિવૃષ્ટિના જે ગામો છે એની મુલાકાત લીધી છે અને મોસાળમાં મા પીરસનાર હોય, ખુદ મુખ્યમંત્રી જ્યારે મુલાકાત લેતા હોય ત્યારે બીજા વહીવટી તંત્રનો કે એનો રિપોર્ટ એમનો જરૂરના કંઈ એને વેલિડ ના હોય અને પોતે જાતે નિરીક્ષણ કર્યું છે એ જ એમને પોતાને નજરની સામે દેખાતું હોય. ત્યારે કેશ ડોલની વાત હોય, પશુઓના મૃત્યુ હોય, જમીન ધોવાણ હોય, ખેતીવાડીનું નુકસાન હોય અને વરસાદી પાણીના કારણે જે એકાબીજા ગામથી જવાના રસ્તાઓની કનેક્ટિવિટી તૂટી ગઈ હોય, આ તમામ માટે કરીને બનાસકાંઠાના તમામ લોકો વતી અમે કોંગ્રેસ પાર્ટી તરીકે એમની પાસે 1000 કરોડના પેકેજની પણ માગણી કરી છે. અને હજુ સુધી ઘણા બધા ગામો એવા છે કે જ્યાં વહીવટી તંત્રએ ગામમાં જઈને એને કેશ ડોલની વ્યવસ્થા કરવાની હોય, ફૂડ પેકેટ હોય કે જે ગામથી ગામ જવા માટેનો રસ્તો હંગામી એને ચાલુ કરવા માટેની વાત હોય, તો આ પ્રકારના જે હજુ સ્પીડથી કામો થવા જોઈએ એ થયા નથી. એટલે વીટીવીના માધ્યમથી હું સરકારનું ધ્યાન દોરવા માગું છું કે અહીંયા બનાસકાંઠા અને ખાસ કરીને સુઈગામ ને વાવ તાલુકો એ કેશ ડોલમાં પહેલાં સરકારી વહીવટી તંત્ર એવું કહે કે જે પરિવાર હોય એમાંથી બેને જ આપવું, તો એ હું માનું છું ત્યાં સુધી ઘરમાં 5 કે 10નો પરિવાર હોય ને બેને જ કેશ ડોલ આપવું, તો એ કોઈ અમારા એવા લોકો એટલા બધા નથી કે જે એના માટે કરીને સરકારની આવી સહાય, નજીવી સહાય માટે કરીને આટલી હેરાનગતિ કરે. એટલે સરપંચોએ પણ આવેદનપત્ર આપ્યું છે અને રેશન કાર્ડમાં જેટલા નામ હોય અને પરિવારના જેટલા સભ્યો હોય એને એના ધારાધોરણ પ્રમાણે કેશ ડોલ મળે. અને ખાસ કરીને જે અધિકારીઓનું વહીવટી તંત્ર છે એ કોઈ પણ પ્રકારની લાગવગ કર્યા સિવાય ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે વાસ્તવિકતા છે એ તાજ મેળવીને જે તે ગામમાં એનું સર્વે કરીને તમામ પ્રકારની સહાય એ આ વિસ્તારના લોકોને મળે એવી હું સરકાર પાસે માગણી કરું છું. અને અનેક ટીવી ચેનલોએ સરકાર સુધી વાત પહોંચાડી છે. ક્યાંક સંસ્થાઓ હોય એમને પણ ક્યાંક નાના મોટી મદદ કરી છે. પણ જે પ્રમાણે જે 2017માં સરકારે ચૂંટણી હતી એટલે આખી સરકાર આવીને અહીંયા ધામા નાખીને મદદ કરી હતી. અત્યારે ચૂંટણી નથી ને સરકારને માનવતાને કે એનો એક જવાબદારી નૈતિક સરકાર એટલે મા બાપ ગણાય ને એની ફરજ ગણાય, તો અત્યારે ખાલી એકાદ દિવસ મુખ્યમંત્રીની વિઝિટ સિવાય બાકીનું જે વહીવટી તંત્ર જે પ્રમાણે કામ કરવું જોઈએ એ થઈ રહ્યું નથી ને એના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હું અપેક્ષા રાખું કે કોઈ પણ ટીકા ટિપ્પણીમાં અમે પડવા માગતા નથી. મુખ્યમંત્રી આવ્યા ત્યારે અમે ઉદારતાથી એક વિપક્ષ તરીકે અમારે મદદ કરવાની થતી હોય તો એમણે અમને સાંભળ્યા પણ ખરે અને આશ્વાસન પણ આપ્યું. અને ગામડામાં પણ અમારા જે વિચારધારાવાળા જે કંઈ આગેવાનો હોય એ પોતાની રીતે જે મદદ કરવાની હોય એ લોકોને મદદ કરી રહ્યા છે. એટલે આવનાર સમયની અંદર આ 2-3 દિવસમાં ઝડપી સરકાર નિર્ણય લઈ અને જ્યાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે ત્યાં વીજ પુરવઠો ચાલુ કરે, જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા નથી ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા કરે, ડૉક્ટરોની ટીમો, કેમ કે ઘણા બધા ગામો એવા છે કે હજી આજે પણ ગામોની અંદર પાણી ભરાયેલું છે અને ભરાયેલો પાણી હોવાના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ છે. એટલે એડવાન્સમાં પ્લાનિંગ કરીને જ્યાં ડૉક્ટરોની ટીમો મૂકવાની હોય ત્યાં ટીમો મૂકીને તમામ પ્રકારની મદદ આ વિસ્તારના લોકોને કરે એવી હું માગણી કરું છું.